નાપા તળપદ ખાતે હજરત શેરુશાહ બાપુનું ત્રીજા વાર્ષિક ઉર્સની ઉજવણી કરવામાં આવી. બોરસદ તાલુકાના નાપા તળપદ ખાતે હજરત શેરુશાહ બાપુના વાર્ષિક ઉર્સ ઉજવાયો. આજના ઉર્સના કાર્યક્રમમાં ચરોતર પંથકના આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ચાહકો ઉપસ્થિત રહ્યા હતા. શેરુશાહ બાપુ નાપા ગામની આન બાન અને શાન ગણાતા હતા. શેરુશાહ બાપુએ પોતાનું જીવન દીને ઇસ્લામ માટે કુરબાન કર્યું હતું. તેમના હસ્તે અનેક મસ્જિદો અને મદ્રેસાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજે પણ તેમનું નામ ચરોતર પંથકમાં જીવિત છે. આ શુભ અવસરને સફળ બનાવવામાં માટે મકનપુરથી સૈયદ સાદાતોનો નુરાની કાફલો તેમના દરબારમાં આવ્યો હતો. મુસ્લિમ સમાજના લોકો વચ્ચે દીને ઇસ્લામની વાત મૂકી હતી, સાથે સાથે તેમના જીવનના નીતિ નિયમોને જીવંત રાખવા માટે તેમના તમામ દીકરાઓ સુફી શેરુશાહ બાપુના સૂચવેલ નીતિ નિયમો પર આજે પણ કાયમ છે. ઉર્સ કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવતથી કરવામાં આવી હતી, સાથે ભંડારો ખવડાવવામાં આવ્યો. તમામ મહેમાનોનું સ્વાગત શેરુશાહ બાપુના દીકરાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. શેરુશાહ બાપુની જિંદગી એક સુફી અને સાદગી ભરી હતી. તેમના દરબારમાં દરેક ધર્મના લોકો આવે છે. તેમનું જીવન ખૂબ જ સરળ, સાદગી ભર્યું, પ્રેમાળ હતું. આજના ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવામાં માટે શેરુશાહ બાપુના પરિવારે ખૂબ મહેનત કરીને સફળ બનાવ્યો હતો.